નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના ધોળકાના વટામણ ગામનો યુવાન અગ્નિવીર આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફર્યો. અમદાવાદ જિલ્લાના ધોળકાના વટામણ ગામના મેહુલભાઈ કરસનભાઈ મકવાણા 7.5 મહિનાના જબલપુર આર્મી ટ્રેનિંગ સેન્ટર ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતનમાં પાછા ફર્યા હતા. તેઓનું ગ્રામજનો દ્વારા પુષ્પોની વર્ષા કરી અને ફૂલહાર પહેરાવી તેઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે વટામણ ગામ જય હિન્દ, જય ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આખું ગામ દેશભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળી રહ્યું હતું. મેહુલભાઈનું મકવાણાનું નાનપણનું જ સપનું હતું. મેહુલભાઈ મકવાણાનું નાનપણનું સ્વપ્ન હતું કે મારે ઇન્ડિયન આર્મીમાં જોડાવવું છે. એ સ્વપ્ન આજે તેમનું સાકાર થયું છે. તેમની સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આજે હું ખૂબ જ ખુશ છું અને ગ્રામજનોએ મારું ભવ્ય સ્વાગત કરી દેશની સેવા કરવાનો મને મોકો મળ્યો છે. જય હિન્દ, જય ભારત. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, વટામણ.
મારું નામ મકવાણા મેહુલભાઈ કરસનભાઈ છે. હું ધોળકા તાલુકાના વટામણ ગામનો વતની છું. હું 1 નવેમ્બરના રોજ ટ્રેનિંગમાં ગયો હતો. ત્યાંથી આજે ટ્રેનિંગથી પરત આવ્યો છું. મારી ટ્રેનિંગ ખૂબ જ સરસ રહી અને બધા બાળકોને મારે કહેવું છે કે બધા આર્મીની તૈયારી કરે અને ખૂબ જ જોડાય આર્મીમાં. બસ, આભાર. હું જ્યારે 10મા ધોરણમાં ભણતો હતો ત્યારથી જ આર્મીની તૈયારી કરતો હતો અને મારી પોસ્ટિંગ હરિયાણા અંબાલા આવી છે. હું ત્યાં જઈને બહુ સરસ કાર્યવાહી કરીશ અને મારી ડ્યુટી નિભાવીશ.
મારું નામ મકવાણા કરશનભાઈ હિંમતભાઈ, વટામણ. મેં મારા છોકરાને આર્મીમાં ટ્રેનિંગ નોકરી કરવા માટે બહુ મહેનત કરી, મજૂરી કરી, ભણાયા ગણાયા અને આર્મીમાં એનો શોખ હતો, એનો શોખ મેં પૂરો કર્યો. બસ, મારું તો એવું કહેવું છે બધા વાલીઓને કે તમારા છોકરાઓને પણ ભણાવજો અને બસ સારી શિક્ષા અને સારું શિક્ષણ આપી અને આર્મીની ટ્રેનિંગ અપાવજો, એ ગૌરવ બનશે.